કર્યું. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાળિયા ગામ, રતનપરની બાજુમાં જાળિયા ગામ, રાજકોટની બાજુમાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત જીવાભાઈની વાડી આપણે મુલાકાતે છે. તો આવો એમનો ખુદ પરિચય લઈએ. વડીલ, તમારું નામ?
જીવાભાઈ લખમણભાઈ ગડસા, Ratanpar,
હા, તમારું ગામ? Ratanpar. તમારો mobile number?
double nine two five zero seven one two eight three
Double nine two five zero seven one eight two eight three.
hmm two eight three.
હવે આપણે ગઈ સાલ પણ આ વાડીની મુલાકાતે આવ્યા હતા અને પ્રોપેનનો છંટકાવ તમે લાસ્ટ ગઈ વર્ષમાં પણ કર્યો હતો અને ગઈ વર્ષમાં પણ તમને સારું એવું ઉત્પાદન મળ્યું હતું.
હા હા હમ
આ સાલે તમે કઈ કઈ મગફળીની વેરાયટી કરેલી છે?
આ વખતે ગિરનાર ચાર, જે વીસ અને ઓગણચાલીસ નંબર.
ગિરનાર ચાર, જી વીસ અને ઓગણચાલીસ.
હમ
હવે આ મગફળીની આજની તારીખ છે સાત આઠ બે હજાર ને પચીસ અને આજે આ મગફળી ચારેય વેરાયટી જે છે તમારી એ કેટલા દિવસની એકાંતરે એનો સમય થયો છે વાવ્યા પછી?
હમ હવે આ ગિરનાર ચાર રહી એ થઈ છે બે મહિના ફીટ, છ જૂનનું વાવેતર, બરોબર છે ને?
હા, બે મહિના, બે મહિનાની. હા, અને વીસ નંબર આ મારા હાથમાં જે છે આ વીસ નંબરનો છોડ છે અને તમારી પાસે જે રહ્યો એ ગિરનાર છે.
એ બે મહિનાની થઈ. હમ ગિરનાર ચાર.
બરાબર. હવે આ બધામાં આપણે શેનો રાઉન્ડ કરેલો છે?
હવે આ વીસ નંબર રહી એમાં બે આ પ્રોપેનના રાઉન્ડ છે, બરોબર.
હા,
આ ગિરનાર ચારમાં એક પ્રોપેનનો રાઉન્ડ.
એક પ્રોપેનનો રાઉન્ડ છે. ગઈ સાલે પણ તમે પ્રોપેન વાપર્યું હતું અને આ સાલે પણ પ્રોપેન વાપર્યું.
હમ
તો પ્રોપેન વાપરવાનો મતલબ મતલબ ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો કે પ્રોપેન છાંટ્યા પછી અત્યારે તમને શું ગેપ દેખાય છે?
એક તો હું કે ગ્રોથ માપે રાખે અને ગ્રોથ માપે રાખ્યા પછી પ્લસમાં ફુયાની બેઠક વધારે.
હા, હવે ખેડૂત મિત્રો આ પણ અહીંયા તમે જોઈ શકો છો, જરીક તમે નજીક આવો કે જે એક છોડની અંદર સુયાની સંખ્યા જે છે જીવાભાઈ, આ છોડની અંદર સુયાની સંખ્યા એક સાથે કેટલા કેટલા સુયા બેસાડે છે?
હમ હમ હા, ત્રણ છે અત્યારે અહીંયા.
ત્રણ છે.
હા.
પછી એક એક ડાળીની અંદર જે સંખ્યા છે એ સાથે સાથે પોપટો, બરોબર?
હમ હમ ના
આ એક છોડમાં તમે બતાવી શકો. બીજું કે જે આપણે વાપર્યું એના પહેલા મગફળીમાં ફાલ કેવો હતો અને વાપર્યા પછી ફાલ કેવો હતો?
ના, ઘણો ફેર પડ્યો, પચાસ ટકા ઉપરનો ફેર દેખાય છે.
પચાસ ટકા ઉપરનો ફેર પડ્યો.
અને બીજા રાઉન્ડ ને જે એમ માનો ને કે ચાર પાંચ છ દિવસ જેવું થયું છે.
પાંચ છ દિવસ થયા છે.
હા, એટલે હજી તો આમ ડેવલપિંગ સ્ટેજમાં છે.
અત્યારે તમે જે તાજો મારેલ છે એમાં ફ્લાવરિંગ અવસ્થામાં ફૂટમાં છેક ડોકા સુધીનો ફાલ લાગી ગયો છે.
હમ હા,
આ જોઈ શકો ખાસ ખેડૂત મિત્રો, જે ઉપરના સુયા લાગે છે મગફળીની અંદર અથવા તો સુયા ફૂટતા નથી, તો એવી અવસ્થામાં પ્રોપેન જે જમીન સુધી સુયા બેસાડવાનું કામ અને દોડવા ભરાવાનું કામ કરે છે. વિક્રમભાઈ, આ સાલ આપણે આ મગફળીમાં મુદ્રા, ગઈ સાલે જીવાભાઈએ મુદ્રાનો વપરાશ કર્યો હતો, તો એ ઉપર તમારો અનુભવ શું કે મુદ્રાથી મગફળીના દોડવામાં કેટલો ફેર પડ્યો હતો?
દોડવામાં તો સો સો ટકાનો ફેર પડે છે.
અચ્છા જીવાભાઈ, હવે આપણે આ મગફળીની અંદર મુદ્રાના કેટલા રાઉન્ડ કરશું?
મુદ્રાના અત્યારે બે રાઉન્ડની ગણતરી છે, જો ટાઈમ મળશે તો ત્રણ રાઉન્ડ મળશે.
બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ કરશું. પ્રોપેનના બે રાઉન્ડ અને મુદ્રાના બે રાઉન્ડ.
હમ
તમને શું લાગે પ્રોડક્શનમાં કેટલો ફેર પડે?
ના, ઘણો એમ માનો ને કે આમાં જે હુયા છે એ બેસી જાય અને એમાં દોડવો થઈ જાય એટલે ઘણો ઘણો.
અહીંયા લાઈવ પણ તમે બતાવી શકો કે લાઈવ જે સુયા બેઠા છે હાલમાં અત્યારે આપણે જે છોડ ઉપાડ્યા એ અને લાઈવ બેઠા છે, એમાંય તમે શું ખેડૂત મિત્રોને આ બતાવવા માંગો છો કે સુયા છેક ડોકા સુધી બેસી ગયા છે?
હમ
ફ્લાવરિંગ લાગી ગયું છે.
જો આ ક્યાં સુધી, અત્યારે અહીંયા સુધી આવ્યો, બરોબર છે.
હમ હમ આ એક સાથે સિરીઝ બેઠી હરેક છોડની અંદર.
આ.
સરસ, ખૂબ ખૂબ આભાર જીવાભાઈ આપનો ખેડૂતોને અભિપ્રાય આપવા માટે.
Thank you.
વિક્રમભાઈ પણ આપણી સાથે ભોલુ એગ્રોમાંથી હાજર છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
જોયું?